નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રામલલાની પ્રતિષ્ઠાને લઈને જાહેર રજાની માંગ. 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, જેમાં ગુજરાત વીએચપીના વરિષ્ઠ નેતા અશોક રાવલે જણાવ્યું છે કે ગુજરાત સમગ્ર દેશમાં આ પહેલ કરે અને આ દિવસે તમામ શાળાઓ, કોલેજો અને ઓફિસો બંધ રાખવામાં આવે, જેથી દરેક લોકો અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ જોઈ શકે. વિશ્વ હિન્દુ પરિષદની માગને સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ટેકો આપવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં પહેલીવાર નવા વર્ષની ઉજવણી. હાલ સમગ્ર દેશ અને દુનિયામાં નવા વર્ષની વિવિધ આતશબાજીની ઉજવણી થઈ રહી હતી, ત્યારે જમ્મુ અને કાશ્મીરના શ્રીનગરના લાલ ચોક ખાતે પહેલીવાર નવા વર્ષની ભવ્ય ઉજવણી કરાઈ હતી. લાલ ચોકમાં મ્યુઝિક બેન્ડ પર લોકો નાચતા નજરે જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે લાલ ચોકમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. ઉજવણી વખતે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે રાષ્ટ્રીય કાર્યકારિણી અને આપની 12મી રાષ્ટ્રીય પરિષદની બેઠકની અધ્યક્ષતા કરી હતી. તેમણે કહ્યું છે કે અમે જનતાના કલ્યાણ માટે જે માર્ગ પસંદ કર્યો છે તેના પર આગળ વધવા માટે પાર્ટીના કાર્યકર્તાઓએ જેલ જવા માટે તૈયાર રહેવું જોઈએ. જો તમે બાળકોને સારું શિક્ષણ આપો અને ગરીબોને મફત સારવાર આપો તો તમારે જેલ જવું પડશે. અમે જનતાના ભલા માટે જે રસ્તો પસંદ કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.